લીંબડી ડેપોની ઉત્તમ કામગીરી. લીંબડી ડેપો રાજકોટ વિભાગમાં વડાપ્રધાન મોદી સરકારે ચિંધ્યા માર્ગે 5/1/2026ના લીંબડી ડેપો દ્વારા મહિલા શિક્ષા, સમાનતા અને મૂળ નિવાસી બહુજન મુક્તિની માર્ગદર્શિકા એવા મહાન શ્રી સાવિત્રીજી ફૂલેની જન્મ જયંતિ શિક્ષક દિવસ અંતર્ગત પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે લીંબડી ડેપો મેનેજર સાહેબ શ્રી મનોજભાઈ મહંત, કર્મચારી મંડળ પ્રમુખ તથા આગેવાન મદનસિંહ જાડેજા, લલિતભાઈ સોલંકી અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સમાજ સુધારક અને જેને શિક્ષણની જ્યોત જગાવી. આજથી યુગોના વર્ષો પહેલાં જ્યારે સ્ત્રીઓને, કોઈ પણ સમાજની સ્ત્રીઓને ભણવાનો અધિકાર નહોતો, ત્યારે જ્યોતિરાવ ફૂલે, એમના પતિ અને સાવિત્રીબાઈ ફૂલે આ શિક્ષણની જ્યોત જગાવી. પોતે ઓબીસી માળી સમાજમાંથી હતા અને પ્રથમ સ્કૂલ પણ એમને જ ઊભી કરી હતી. અને આજે જે બહેનો અભ્યાસ કરીને મોટી મોટી ડિગ્રીઓ લઈ અને પોતાની કારકિર્દી બનાવે છે, એ માત્ર ને માત્ર સાવિત્રીબાઈ ફૂલે આભારી છે.